દાહોદમાં વિચરતી વિમુક્તિ સમાજની મુક્તિ દિવસની સમાજ શિક્ષણ શિબિર. દાહોદ જિલ્લાના મુખ્ય મથક દાહોદ જિલ્લા વિકસિત જાતિ સમાજ કલ્યાણ કચેરી ખાતે જિલ્લા નાયબ નિયામક શ્રી સાવલિયા સાહેબની અધ્યક્ષતામાં વિચરતી વિમુક્ત જાતિના મુક્તિ દિવસની સમાજ શિક્ષણ શિબિર યોજાઈ હતી. દાહોદ જિલ્લા વિકસિત જાતિ સમાજ કલ્યાણ જિલ્લા નાયબ નિયામક સાવલિયા દાહોદ જિલ્લાના વિચરતા સમુદાયના સમર્થન મંચના ઉપક્રમે વિચરતી વિમુક્ત જાતિના મુક્તિ દિવસની ઉજવણી તથા યોજનાકીય માહિતી અંગે સેમિનાર યોજવામાં આવ્યો છે. તેમજ વિચરતી અને વિમુક્ત જાતિઓને મળતી યોજનાકીય સહાયની માહિતી આપવામાં આવી હતી, જેમાં પંડિત દીનદયાલ આવાસ યોજના, માનવ ગરિમા યોજના, વિચરતી જાતિની લોન વગેરે વિશેષ વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગને અનુરૂપ બક્ષીપંચ સમાજના પ્રમુખ સરદારભાઈ પટેલે વિચરતી વિમુક્ત જાતિના ઇતિહાસ અને સ્થિતિ વિશે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.
આજરોજ જિલ્લા નાયબ નિયામક વિકસતી જાતિ દાહોદની કચેરી દ્વારા 31 ઓગસ્ટના રોજ વિચરતી અને વિમુક્તિ જાતિ માટે આ સમાજ માટે મુક્તિ દિવસ તરીકે સરકારશ્રીએ ઉજવવાનું નક્કી કર્યું અને આ કાર્યક્રમના ભાગરૂપે વિકસતી જાતિ કલ્યાણ હસ્તકની જિલ્લા કચેરી દાહોદ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં સમાજના શ્રેષ્ઠીઓ, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. બધાએ પોતાના વિચારો રજૂ કર્યા. મુખ્યત્વે આ કાર્યક્રમ જેમના માટે હતો એ વિચરતી વિમુક્તિ જાતિના સમુદાયના લોકોને સરકારશ્રીની તમામ યોજનાઓની માહિતી આપવામાં આવી. સાથે સાથે નિગમની જે આર્થિક સ્વાવલંબન અને શૈક્ષણિક સ્વાવલંબન માટેની જે યોજનાઓ છે એના પેમ્પલેટનું વિતરણ પણ કરવામાં આવ્યું. સમાજના વિવિધ પ્રશ્નોની રજૂઆતો પણ મળી છે. સરકારશ્રી તરફથી મારી નૈતિક ફરજ છે અને એક માનવતાના ભાગરૂપે પણ મારી એ માનવીય ફરજ છે કે દિશામાં અમે ખૂબ જ ઉત્સાહથી કામ કરીએ અને સમાજે એ માટે અમને ખૂબ સાથ સહકાર આપવાની કટિબદ્ધતા પણ બતાવી છે. એ બદલ હું સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવા બદલ અમારી જિલ્લા કચેરીના સ્ટાફનો, સમાજના આગેવાનોનો, વિચરતી મુક્તિ જાતિ સમાજના પ્રબુદ્ધ લોકોનો પણ હું ખૂબ હૃદયથી આવકારું છું અને એમનો આભાર માનું છું.
31મી ઓગસ્ટ અમારા વિચરતીની વિમુક્ત જાતિઓ માટે એક ગૌરવનો અને આનંદનો મુક્તિ દિવસ તરીકે સમગ્ર રાજ્યમાં સરકારી તંત્ર મારફતે ખૂબ ધામધૂમથી ઉજવાઈ રહ્યું છે. તે બદલ અમારા સમગ્ર સમુદાય સરકારશ્રીનો ખૂબ આભાર માને છે. અને આજે અમને દાહોદ જિલ્લાના નાયબ નિયામક શ્રી સાવલિયા સાહેબની જિલ્લા સમાજ કલ્યાણ કચેરીમાંથી સરકાર મારફતે અમારા વિચરતી જાતિઓનો જે મુક્તિ દિવસ ઉજવવામાં આવ્યો છે તે બદલ અમે 40એ 40 જાતિઓ એમનો ખૂબ ખૂબ આભારી છે.